અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં ત્રિકોણીય પ્રેમ પ્રકરણમાં છૂટાછેડા થયેલ પ્રેમિકા તેમજ નવા પ્રેમીને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના સારંગપુર ગામે પ્રેમી પંખીડાને નિવસ્ત્ર હાલતમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી હત્યા કરી હત્યારો પોતાના ગામ જતો રહ્યો હતો પરંતુ સાંજે અફસોસ થતાં હત્યારો અંકલેશ્વર શહેર પોલીસ મથકે હાજર થઈ સમગ્ર ઘટના જણાવતા એક સમયે પોલીસ પણ ચોંકી ઉઠી હતી બાદમાં પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અંકલેશ્વરના સારગપુર વિસ્તારમાં યોગેશ્વર નગર ખાતે ખૂની ખેલ ખેલાયો હતો જેમાં છૂટાછયા થયેલ આંબોલી ગામની મહિલા અનિતા રાજન વસાવા પોતાના રાણીપુરા ગામના પ્રેમી હિતેશ સોમા વસાવા સાથે ઘરમાં હતી જે દરમિયાન પ્રેમીનો મિત્ર જ બીજા પ્રેમી રોહન પ્રહલાદ વસાવા આવી ગયો હતો જે બાદ અનિતા વસાવાએ મોડેથી દરવાજો ખોલતા ઘરમાં ઘૂસી ગયેલો અને ત્રણે વચ્ચે થયેલ ઝપાઝપી બાદ પ્રેમિકા અને બીજા પ્રેમીને ચપ્પુના ઘા ઝીંકી દઈ નવા પ્રેમી તેમજ પ્રેમિકાની હત્યા કરી નાખી હતી આમ બે સંતાનોની માતા પરણીતાને બે અલગ અલગ પ્રેમી સાથે સંબંધ રાખવો ભારે પડ્યો હતો છૂટાછાડા થયેલ પરણીતા અનિતા વસાવા પ્રેમી હિતેશ વસાવા સાથે ત્યારે અન્ય પ્રેમી રોહન વસાવાએ ઘરમાં ઘૂસી બંનેને નિવસ હાલતમાં જોઈ જતા બંનેની હત્યા કરી નાખી હતી પ્રેમી રોહને હત્યા કર્યા બાદ પોતાના ગામ પહોંચી ગયો હતો જોકે બાદમાં અફસોસ થવાથી પોલીસ મથકે હાજર થઈ કબૂલાત કરી હતી પોલીસ પણ આ પ્રેમી ત્રિકોણની કહાની સાંભળી સ્તબ્ધ રહી ગઈ હતી જે બાદ પોલીસે પણ હત્યાને અંજામ આપનાર રોહન વસાવાને લઈ ઘટના સ્થળે પહોંચી ઘટનાની ઝીણવટ ભરી તપાસ કર્યા બાદ હત્યાને અંજામ આપનાર રોહન વસાવાની અટકાયત કરી બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઝગડા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા કે જે છેલ્લા ત્રણેક મહિનાથી આંબોલી ગામના અનિતાબેન ઉર્ફે અનુબેન રાજનભાઈ વસાવા સાથે અંકલેશ્વર GIDC પોલ્યુશન વિસ્તારમાં સારંગપુર ગામના યોગેશ્વર નગર ખાતે ભાડે મકાન રાખી લિવ ઇન રિલેશનશીપ માં રહેતા હોય અને ગઈકાલે અનિતાબેનને રોહન સાથે બોલાચાલી થતા એને ઘરેથી જતો રહેવા કહેતા રોહન પોતાના ગામમાં ગયેલ આ દરમિયાન રોહન પોતાના જૂના મિત્ર હિતેશભાઈ સોમાબી વસાવાને ગામમાં ન જોતા એને શંકા ગયેલી કે આ પોતાના લિવિંગમાં રહેતી અનિતાબેનને મળવા ગેર હોઈ શકે આથી એ પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ દરવાજો ન ખોલતા સંતયને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નીપજાવેલ ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી જેના આધારે અંકલેશ્વર જીઆડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવારાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે